દેશની શાન ગણાતા સાવજો ઉપર ફરી આફત આવી હોય તેમ સિંહોના અમરેલીમાં મોત થઈ રહ્યા છે. ત્યારે છેલ્લા 24 કલાક દરમિયાન વધુ એક સિંહણનું મોત થતાં પર્યાવરણ પ્રેમીઓ, સિંહ પ્રેમીઓમાં ચિંતા પ્રસરી જવા પામી છે. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના રફાળા અને નાના મુંજિયાસર સીમ વિસ્તારમાં જીવરાજભાઈ લાલજીભાઈ સતાસિયાની વાડીમાં એક કૂવો આવેલો છે. અંદાજે 70થી 80 ફૂટ જેટલો પાણી ભરેલો ઊંડો કૂવો છે. ત્યારે રાત્રિના સમયે બકરી કૂવામાં ખાબકી ગઈ તો તેની પાછળ સિંહણ શિકાર કરવા દોટ મૂકી, પરંતુ સિંહણ ખુદ કૂવામાં ખાબકી જતા તેનું મોત નીપજ્યું હતું. જે બાદ સ્થાનિક લોકો દ્વારા વન વિભાગને જાણ કરાતા વન વિભાગની ટીમે ઘટના સ્થળે દોડી આવી સિંહણના મૃતદેહને બહાર કાઢ્યો હતો અને સિંહણના મૃતદેહનું પીએમ કરવા માટે વન વિભાગ દ્વારા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી હતી. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.